મહીસાગરના કલેક્ટર નેહાકુમારી દુબેજીએ એક ફરિયાદી એક્ટની ફરિયાદ જે આદિવાસી દલિતો કરે છે માત્ર બ્લેકમેલિંગ કરવા માટે કરે છે એ વાતથી વિવાદ અને વકીલો વિશે પણ અભદ્ર ટિપ્પણી કરી હતી ત્યારથી આ વિવાદ શરૂ થયો અને અમે આદિવાસી આગેવાનો ધારાસભ્યો માજી ધારાસભ્યો

પરંતુ દર વખતે આદિવાસીઓને ટાર્ગેટ કેમ અત્યારે એક એવો યુગ ચાલે છે જેમાં કચડાયેલો વર્ગ હોય ઓબીસી સમાજ હોય આદિવાસી સમાજ હોય કે દલિત સમાજ હોય એને એના વિશે ટિપ્પણી કરવામાં એને ખરાબ દેખાડવામાં બધા મંડી પડ્યા છે થોડા સમય અગાડી જ હમ સુશીલ દુબે દ્વારા ડેપ્યુટી કલેક્ટર કેવડિયાના હતા એમણે પણ આદિવાસીની સભ્યતા વિશે વાત કરી ટિપ્પણી કરી હતી એટલે મને એવું લાગે છે કે આ ધીમે ધીમે અધિકારીઓની ફેશન બનતી જાય છે અને કાયમ માટે રોકવા માટે અમે છઠ્ઠી ડિસેમ્બરે ગુજરાતના દરેક ખૂણામાંથી મહીસાગર લુણાવાડા ખાતે અમે ભેગા થયા હતા તમે ભેગા થયા પણ આ નેહા કુમારીને જાણે કોઈ કે બચાવી લીધી હોય એવું નહી લાગતું હા નેહા કુમારીને બચાવવા માટે તો મંત્રી શ્રી દ્વારા અને

અમે લગભગ દસ જેટલી મિટિંગો કરી કોઈ પણ મિટિંગમાં અમને પોલીસે અટકાયો નથી અમને અમે બધી નાની નાની મિટિંગની કોઈ પણ પરવાનગી લીધી નથી પરંતુ જે દિવસે છ તારીખે સ્વાભિમાન સંમેલન હતું તે દિવસે છ વાગ્યાથી પોલીસો દ્વારા મારી મને અટક કરવામાં આવી મને ડિટેન કરવામાં આવ્યો અને નજરકેદ કરવામાં આવ્યો અને પછી જ્યારે એ અમારા પર મેસેજ આવ્યા કે બધા બેરિકેડ પણ હટાવી લીધા છે

અમે આવા આઈએસ અધિકારી સનદી અધિકારી આઈએપીએસ હોય કે આઈએસ હોય જે આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ ને કોઈ ગણતા ન હોય એવા અધિકારી ને નથી એ અધિકારી વિરુદ્ધ કાયદેસરનો અમે પગલા લેશું અમારે જેલ ભરો આંદોલન કરવું પડ તો અમે જેલ ભરો આંદોલન પણ કરીશું હવે આ બધાની વચ્ચે એક નામ સામે આવ્યું હતું કુબેર ડીન્ડોર તમે પણ કુબેર ડીન્ડોર ને ઘણું બધું કહ્યું હતું કે તે નકલી આદિવાસી છે તેમને આદિવાસીના પ્રશ્નો સમજાતા નથી શું કહેવું છે મે ખાનપુર તાલુકાના વિસ્તારમાં ગામે ગામ ફર્યો છું તા કદાચ તમને ધ્યાન ન હોય પરંતુ એઓની એક માંગણી છે અને એ માંગણી માટે લગભગ દિવાળીની રજાઓ પછી ત્યાંના છોકરાઓ પ્રાથમિક શાળામાં જે શિક્ષણ લે છે લગભગ બાર હજાર કરતા વધારે છોકરા છોકરીઓ છે અત્યાર સુધીમાં આઠ હજાર આઠ જેટલા છોકરાઓ સોમવાર સુધી ગેરહાજર હતા ત્યારે કુબેરસિંહ પિંડોરને મારે એટલું જ કહેવું હતું કે પોતે પણ શિક્ષણ મંત્રી છે શા કારણે આ વિદ્યાર્થીઓ શાળાએ જતા નથી એની તલસ્પર્શી તપાસ કરીને એમની માંગણી સાંભળવી જોઈએ અને નેહા કુમારીને બચાવવા કરતા નેહા કુમારી પર પગલાં લીધા હતા તો આ વિસ્તાર એમને વધાવી લેતે આદિવાસી સમાજ દલિત સમાજ એમને વધાવી લેતે પરંતુ અમારું આંદોલન કચડવા માટે સરકારનો પ્રોગ્રામ પણ તા ગોઠવી દીધો

ની માંગણી શું છે એ જાણવાની હતી અને અમારી પાસે આઈએસ નેહા કુમારીના વિરોધનો ઓડિયો વિડીયો પણ છે એ એમણે સાંભળવાની તસ્દી લેવાની હતી અને એક લાયન હાર્ટ સિંહના હૃદય જેવું બનીને અમને સ્વાભિમાન સભા કરવા દેવાની હતી અને એક મંત્રીને છાજે એવું કામ કરવાનું હતું એ સભામાં આવીને એમ કહેવાનું હતું કે અમે કાયદેસરની તપાસ લાવીને કાયદેસરના પગલાં લેશું તો એમને લાયન હાર્ટ કહેવા દે તો એમને સિંહ કહેવા દે પરંતુ એમણે કર્યું નહીં માત્ર સરકાર મિલાવીને સરકારના દબાણમાં આવીને નેહાકુમારીને બચાવવા માટે પોતે મંડી પડ્યા હતા એટલે અમારે એમને નકલી આદિવાસી અથવા તો એમને બકરી કેવું પડ્યું એટલે તમારું કેવું એવું છે કે જો એ સાચા આદિવાસી હોત

રિઝર્વ સીટ પર ચૂંટાયા પછી એમને આદિજાતિ કલ્યાણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે શિક્ષણનું મંત્રાલય સોંપવામાં આવ્યું છે ત્યારે પોતાના જ વિસ્તારમાં પોતાના જ જિલ્લામાં કેટલી બધી શાળાઓ ખાલી છે ત્યાં બાળકો ભણવા જતા નથી એનું કારણ શું છે જાણવાની તસદી એમણે લેવાની હતી અને પોતે આદિવાસી છે એટ્રોસિટી એક્ટ ની નેવું ફરિયાદ માત્ર બ્લેકમેલિંગ માટે થાય છે એવું કેનર અધિકારીને ઠપકારવા જોઈતા હતા અને એમના પર તપાસ લેવી જોઈતી જયારે ડીડી હતા ત્યારે ખરેખર આદિવાસી વિરુદ્ધ કામ કર્યું છે કે નહીં કર્યું એક આદિવાસી સમાજના પ્રતિનિધિ તરીકે એમને કહેવાનું હતું પરંતુ એમણે કર્યું નહી અને એમણે એમને સપોર્ટ કર્યો એટલા જ માટે અમારે એમને બકરી અથવા અમારે એમને નકલી આદિવાસી કહેવાની ફરજ પડી તમારા મતે કયું કારણ હોઈ શકે છે કે આટલી બધી શાળાઓ હોવા છતાં પણ ત્યાં શાળાઓ ખાલી પડી રહી છે મારે એટલું જ કહેવાનું હતું એ સેના માટે ખાલી ખાનપુર વિસ્તારમાં છે સેના માટે ખાલી છે એમનો એમને તલસ્પર્શી તપાસ કરવી જોઈએ નહી કે પોલીસના આગેવાનો ડીડીઓના આગેવાનો ડીપીઓના આગેવાનો ટીપીઓના આગેવાનો ત્યાં જઈને લોકોને સમજાવે પરંતુ એક મંત્રી તરીકે ત્યાં જઈને તપાસ કરવી જોઈએ અને એમની શું માંગણી છે તે માંગણી એમણે સરકારમાં મૂકવી જોઈએ એવું માનું છું હવે સર તમને બીજો એક સવાલ એ પૂછવાનો કે તમારી આજે લડાઈ હતી આદિવાસીઓની એમાં દરેક નેતાઓ આવ્યા મતલબ કે તમારા આદિવાસી નેતા પછી ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ પણ હોય પણ આ બધાની વચ્ચે મનસુખભાઈ વસાવાની ગેરહાજરી દેખાય એ પણ ભાજપના જ છે સાંસદ છે એ તો એ તો હંમેશા આદિવાસીઓને લઈને મેદાન આવતા હોય છે કે આદિવાસીઓ સાથે આવી થઈ રહ્યું છે આવું થઈ રહ્યું છે પરંતુ આ વિષયને લઈને કેમ તે ના આવ્યા શું મનસુખ મનસુખભાઈ પણ નહી આવ્યા અને અમારા ધારાસભ્યો એ ગુલાબસી ચૌહાણ હોય અમારા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી હોય અમારા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી હોય અમારા ધારાસભ્ય ચેતરભાઈ હોય એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું હોઉં એ સિવાયના તમામ ધારાસભ્યો નથી આવ્યા અને મનસુખભાઈની સાથે સાથે બીજા સાંસદો પણ નથી આવ્યા આખા ગુજરાતમાં ચાર સાંસદો આદિવાસી છે એ પણ નથી આવ્યા એટલે ખરેખર

પગલા લેવાની જરૂર છે પરંતુ એ એવું કરી શકતા નથી એટલે સરકાર નું આટલું બધું રાજ ચાલે છે કે એ લોકો આદિવાસીઓને પણ એક નથી થવા દેતા હા ચોક્કસ નથી થવા દેતા આદિવાસી ને દલિત ને પણ એક થવા નથી દેતા અને આપણા સાચા પ્રશ્ન ને પણ ન્યાય નથી આપતા તો શું લાગે છે સરકાર ને અને મતલબ કે અમારા માધ્યમ થી તમારે કુબેર ડિન્ડો ને કઈ કેવું હોય આદિવાસીઓ માટે તો તમે શું કહેશો કે તમે હવે તમારા માધ્યમથી મારે તો માનનીય એટલું જ છે કે પટ્ટો નાખીને કે બીજો ખેસ ખેસ કોઈ પહેરીને આદિવાસી સમાજનું કામ થતું તો પરંતુ જ્યારે અન્યાય થાય છે ત્યારે ન્યાય મેળવવા માટે આપણા કચડાયેલા વર્ગની સાથે આદિવાસી સમાજની સાથે દલિત સમાજની સાથે ઓબીસી સમાજનો પ્રાણ પ્રશ્ન હોય એની તલસ્પર્શી તપાસ તો કરો આ ખોટા હોય તો તમે એને ખોટા કહો પરંતુ જ્યારે ઓડિયો રેકોર્ડિંગ હોય વિડીયો રેકોર્ડિંગ હોય તમારા વિસ્તારના આઠ હજાર આઠ બાળક જયારે શાળા નથી જતા એનું કારણ સંશોધવાનો સમય છે અને કરવું જ પડશે નહીં તો જો એ નહીં કર્યું તો થોડા સમયમાં આદિવાસી સમાજ રસ્તે આવી જશે અત્યારે જ એક પરિપત્ર બહાર પાડ્યો કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી છે એનાથી આદિવાસી સમાજને ખૂબ મોટું નુકસાન છે એ ખાનગી કોલેજમાં ભણવા જતા હોય જીએનએમ એએનએમ કરતા હોય એન્જિનિયરિંગ કરતા હોય અને શિષ્યવૃત્તિ મળતી હોય ફ્રીશીપ કાર્ડ મળતો હોય એ ફ્રીશી કાર્ડ કોઈ આદિવાસી પોતાના ગજવામાં નથી મૂકતો કોઈ શિક્ષણ મેળવનાર ગજવામાં નથી મૂકતો એ કોલેજમાં જ જમા થાય છે અને એવો લોકો ભણે જ છે પરંતુ સરકારની નીતિ એ જ છે કે આદિવાસી વિદ્યાર્થીઓ ભણી ગણીને નોકરી ન કરે અને એને કચડી નાખવામાં આવે એના માટે આ શિષ્યવૃત્તિનું પણ એમણે એક ઘટકડું શોધીને ફ્રીશીપ કાર્ડ બંધ કર્યા છે અમે એનો પણ વિરોધ કરીશું ત્યારે કુબેરસિંહ ઢીંડોરને મારે એટલું જ કેવું છે કે તમારે આટલા પ્રશ્નો કોઈ પણ હિસાબે તમારે આગળ લઈ જવા જોઈએ અને બીજું કે તમારે આ પ્રશ્નની સાથે સાથે દરેક આદિવાસી સમાજના આગેવાનોના પ્રશ્ન તમારે હલ કરવા જોઈએ તમારા વિસ્તારના સ્કૂલના પ્રશ્નો હોય આંગણવાડીના પ્રશ્નો હોય દાખલાના પ્રશ્નો હોય અને આ નેહાકુમારી જેવા આઈએસને પણ પાઠ ભણાવવા માટે મંત્રીશ્રી આગળ આવવું પડે અ છેલ્લો સવાલ સર તમને કે હવે આગામી દિવસોમાં કેવી રણનીતિ રહેશે આદિવાસી લોકોને બચાવવા માટે આદિવાસી લોકો માટે તમે શું શું કરવાના છો તેની સાથે જ આદિવાસીના નેતાઓ એક મંચ ઉપર ક્યારે આવવાના છે અને હવે આગળ ચૈતરભાઈ છે તમે છો અથવા તો બીજા કોઈ પણ આદિવાસી નેતાઓ છે તે ક્યારે એક થઈને હવે આદિવાસીઓ માટે લડવાના છે આદિવાસી સમાજને એકત્રિત કરવા માટે બોર્ડરલેસ થવું પડશે સિગ્નેફાઈના વિસ્તારનો પ્રશ્ન હોય તો સરબાઈના વિસ્તારનો પ્રશ્ન હોય કાન્તીબાઈ ખરાડીના વિસ્તારનો પ્રશ્ન હોય ગુલાબસીના વિસ્તારનો પ્રશ્ન હોય કે દક્ષિણ ગુજરાતના અંદર આદિવાસી પટ્ટાનો પ્રશ્ન હોય દરેક જગ્યાએ બોર્ડરલેસ થઈને એક થવું પડશે ને એક થઈને આંદોલન કરવું પડશે સોરી એટલે આગામી આગામી સમયમાં આદિવાસી સમાજના બધા નેતાઓ એક થઈને હવે આંદોલન પણ કરવાના છે એવું પણ કહી શકાય અને અત્યારે તો તમારી એક જ માંગ છે કે આઈએસ નેહા કુમારી છે તેમને પોતાના હોદ્દા પરથી રદ કરવામાં આવે અને આદિવાસીઓને લઈને આગળ ને આગળ જે વસ્તુ અત્યારે ગેરરીતિઓ અને અન્યાય થઈ રહ્યા છે તેને અટકાવવામાં આવે ચોક્કસ એ જ રીતે કરવા અમે માંગીએ છીએ ને આગળ જઈને કરીશું અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ